હેલો ફ્રેન્ડ્સ, તો જો અમે જઈએ છીએ અત્યારે જુનાગઢ. અહીંયા પાર્ટી બેઠી છે. Hello guys.
Hello Junagadh.
શક્કરપારા છે, ખાવા હોય તો હાલો કે. જય ગિરનારી.
ગિરનાર જાય એટલે જય ગિરનારી. તો જય ગિરનારી. ચાલો હવે જઈએ છીએ ઓન the way. અમે છીએ અત્યારે વિસાવદર અને સીએનજી રિક્ષામાં જઈએ છીએ વિસાવદર. ટ્રાફિક થઈ ગયું હતું, તે સાઈડમાં આવતા રહ્યા હતા તો કીધું ચાલો વિડીયો ચાલુ કરી દઈએ. અને ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો.
શક્કરપારા છે.
શું છે આમાં?
શક્કરપારા.
કોણે લઈ દીધા? કોના હાટુ?
મારા
વાહ વાહ વાહ.
અને તમારા.
લાઈક કરો. તો ફ્રેન્ડ, ફાઇનલી જો અહીંયા છે ગિરનાર, અહીંયા દેખાય છે. પહોંચી ગયા છીએ જુનાગઢ. વાતાવરણ કંઈક આવું છે, સરસ મજાનું. ઓન the way જઈએ છીએ.
રહી રહીને રોવું આવ્યું એમ ક્યાં નહીં જવું ત્યારે વાગ્યું નહીં.
તો અત્યારે જો અમે અહીંયા ઇન્દિરા ગાંધી ચિલ્ડ્રન પાર્કમાં આવી ગયા છીએ અને જઈએ છીએ. બધા લોકો અંદર છે, તો ચાલો હું પણ જાઉં. અહીંયા છે ટિકિટ બારી. તો ફ્રેન્ડ્સ, જો બધા અહીંયા હેલા જાય છે. મસ્ત મજાનું ગાર્ડન છે અને પર પર્સન પાંચ રૂપિયા ટિકિટ છે. તો ચાલો ફટાફટ જઈએ અને સરસ મજાના ઝાઝા બધા વિડીયો ઉતારી લઈએ.
જો આ ઘોડા માથે ગધેડિયું વહી ગયું છે. આ બે ઘોડા છે અને બે ગધેડિયું, બે રાઈટ લે છે ઘોડાની.
મજા આ રહી હે, મજા મજા.
ગાંડ ગાંડિયું છે, ગાંડિયું, બે ગાંડિયું થઈ ગયું છે.
मैं भी पागल, ये भी पागल, हम दोनों पागल, हम दोनों ने सबको पागल कर दिया. તો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ પાછા સુરત સિનેમામાં. અહીંયાથી નીકળી ગયા છીએ, મમ્મી એલા આવે છે અને બહુ મજા કરી, મજા આવી ગઈ. આ લોકો બધા અહીંયા જાય છે. તો ચાલો હવે જઈએ સુરત સિનેમામાં, ત્યાં જઈને મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે પહોંચી ગયા છીએ સુરત સિનેમામાં. ફિલ્મ જોવા નથી આવ્યા, ખાલી એમને આવ્યા છીએ પૂછપરછ કરવા અને થોડાક વિડીયો વિડીયો ઉતારવા, કારણ કે ફિલ્મ જોવાનો ટાઈમ નથી. તો ચાલો જઈએ, ચાલો જઈએ અંદર, ફોટા બોટા પાડી લ્યો. સરસ મજાનો સ્ટુડિયો છે સુરત સિનેમા. જો અહીંયા સરસ મજાનું લખેલું છે, કઈ ઘટે નહીં એવું. ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી અમે લોકો બધા અહીંયા આવી ગયા છીએ સ્વસ્તિક ફૂડ ઝોનમાં જમવા માટે, બપોરા પાણી કરવા માટે બધા લોકો અહીંયા આવી ગયા છે.
બોલ કે બોલ.
ચાલો હવે જઈએ અને જમીએ. ફ્રેન્ડ્સ, હવે અમે બધા આવી ગયા છે જમવા. આજે જો મેનુ વાંચે છે
વાંસવા ન હોય લાવા દેવાનું આધા તળિયા.
અને બધા બેઠા છે. અહીંયા બેનો બેઠો છે, અહીંયા દક્ષિત બેઠો છે. દક્ષિત ખાય છે મુખવાસ, મુખવાસ ખાય છે. અને અહીંયા બધા પાલટી અહીંયા બેઠા. ચાલો હવે ઓર્ડર આપી દીધો છે. હવે ઓર્ડર આવી એટલે બતાવીએ કે કેટલી વસ્તુ મંગાવી છે. જો અહીંયા બે પ્લેટ ઘૂઘરા આવી ગયા છે અને આ ખાવા મળ્યા છે.
એક જ ઘૂઘરા છે, એક તો સમોસા છે.
જો આ છે હોટડોગ અને ગાર્લિક બ્રેડ, અને આ બધા જો સમોસા અહીંયા પતાવી દીધા, ખાઈ ગયા છો. અને મંજીરા વગાડવા મળ્યા છે. હવે પાછું ઓર્ડર કરી દીધું થોડું થોડું. અને આ બેનું આવી ગયું છે, બેનું આગળ ખાવા મળશે. ચાલો, સોસ નાખે છે આમાં સરસ મજાનો.
હાલા, હું મંગાવ્યું હતું તે.
ઓકે,
હાલે આરતી,
સરસ. લ્યો,
આવું છે.
આવું છે. હજી અહીંયા વડાપાવ બની ગયું, બની ગયું, બની
આ છે વડાપાવ.
એનો કોમ્બો આવી ગયો.
ફ્રેન્ડ, આમ જો આ આપણો આ કોમ્બો આવી ગયો છે અને આમાંથી જો છે ચીઝ વેજીટેબલ સેન્ડવિચ આપણે સ્પેશિયલી મંગાવ્યા છે અને એની સાથે એટલી વેફર છે.
હા, ઈ કોમ્બો નથી આરતી, ઈ છે.
અને ચાલો બધા સાથે મળીને ખાઈએ. આ તો મમ્મીનો કોમ્બો આવી ગયો છે. મમ્મી બતાવો combo.
Burger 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 burger.
Burger ને ફ્રેન્ચ ફ્રાઈઝ સાથે કોલ્ડ ડ્રિંક. કોલ્ડ ડ્રિંક આવશે. હાલો, ઓકે. સીભડાયેલા. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અહીંયા ઉપરકોટ જુનાગઢમાં. ચાલો જઈએ.
આમાંથી કોઈ કોણ આ પાછું આવી ગયા?
જો જય દાદા કી.
હમ
લાડવા કેટલા બધા થઈ રહ્યા સમજો. પ્રસાદીમાં નહીં લેવાતા હોય હજી, પ્રસાદીમાં ખવાતા જ હોય.
નહીં નહીં,
ચાલો જઈએ. અહીંયા છે જીપ, જે લોકો હાલીને ન જઈ શકે એના માટે જીપ સ્પેશિયલ.
એ ચડવા જાવું ને. આ ટ્રેન છે,
ટ્રેન નથી, જીપ.
મોટી ટ્રેન ટ્રેન છે. આ ટ્રેન લખેલું હતું કે ટ્રેનમાં સફર કરવી હોય તો એક્સ્ટ્રા ટિકિટ.
અમે લઈ લીધી છે અહીંયા ચાવી.
હા,
દક્ષિત અહીંયા આવતો રહે.
મેરી માં છોડકર ગઈ હતી કે મેરા બાપા?
દોનો દોનો
તો અહીંયા ઉપરકોટમાં આવીને લીધી છે અમે ગુલ્ફી. આ ગુલ્ફી ખાલી છે ચાલીસ રૂપિયાની એવી જોઈ આવે, તમારે દસ રૂપિયાની મળે અહીંયા.
પાસ ને હમ
દસની માવા મલાઈ કા કેટલાની મળે? અને આ ચાલીસની આવી છે. તે આપણે ક્યાં આવી ગયા છીએ?
તો ફોડવા.
તો ફોડવા
હાલો હું ફોડું છું.
આવી ગયા છે ઉપરકોટ.
જૂનાગઢ કેવડી મોટી.
આમ તું તમારા મોઢામાં આવ્યો હોય તો
જો અહીંથી ગોળો નાખવાનો અને અહીંથી વાઈટ જગવાની અને અહીંથી ફોડવાનો તો જટ શું જાય પપુડા કાઢે.
અને મિસાલ ફોડવાનો શું?
હા, ઓલી કઈ તોપ છે? નીલમ, નીલમ તોપ.
હમ
એ કેવડી મોટી તોપ છે જો, મોટા મોટી મોટા મોટી તોપ ઈ.
એનો ગોળો પડ્યો એટલે ભૂકા બોલે નાખે.
અને અહીંથી જુનાગઢનો નજારો દેખાડું.
હાલો ફોટો પાડજો મારો.
જો આ જુનાગઢનો નજારો આ ઘટે નહીં, મસ્ત મજાનો. હવે ખાલી અમે ખાલી એન્ટર જ કર્યા છીએ, અંદર આવ્યા જ છીએ, હજી તો હજી ફરવાનું જ બાકી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહીજો.
ફ્રેન્ડ્સ, જો અહીંયા કેટલા સરસ મજાના કબૂતર છે, કેટલા બધા છે. જો ચણે છે, અહીંયા ચણ નાખી છે, ચોખા ને ઘઉં છે. જો અને બધા આગળ હાલવા મળ્યા છે. અહીંયા સાઈડ મોર જોવા જવાનું છે, ત્યાં ટિકિટ છે, પણ અમારી પાસે હવે ટાઈમ છે નહીં એટલે ફટાફટ જઈએ. અને આગળ કેટલીક વસ્તુ છે. જો કબૂતર ઉડ્યા, સરસ મજાના, કેવા સરસ છે જો, હજી છે થોડાક. તો ચાલો હવે જઈએ. અત્યારે અમે જો અહીંયા આવી ગયા છીએ અડી કડીન વાવ એવું કંઈક છે, નવઘણ કૂવો.
નવઘણ કૂવો.
તો એ સ્થળ તમને લોકોને બધાને બતાવવા જઈ રહ્યા છીએ અને જઈએ છીએ. અને અહીંયા છે ગિરનાર. જો અડધામાં છાંયો અને અડધામાં તડકો છે, એકદમ જબરજસ્ત લોકેશન છે, બહુ મસ્ત. તો ચાલો હવે જઈએ. જો આ બે જણા આયલા આવે છે, મમ્મી વિડીયો ઉતારે છે. અહીંયા છે દૂરબીન, એનાથી ગિરનારના દર્શન તમે લોકો બધા કરી શકો.
ઓલા ગજબ નજારો છે હો, પણ નજારા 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 દિખા લે, દીખલે દીખલે લે. જા ફાઇનલી પહોંચી ગયા છીએ અડી કડી નવઘણ કૂએ. વાવ જો એટલે કેટલી મોટી વાવ છે, ઊંડી પણ એટલી છે. તો જો આ નવઘણ કૂવો બીજો જો અહીંયા ગુજરાતીમાં લખેલું. તો જો અહીંયા બીજા નવઘણ કૂવે આવી ગયા છીએ. અહીંયા જો ઊંડી ઊંડી વાવ છે, બતાવી દઉં તમને. અને એની અંદર ગુફાઓ છે, જ્યાં ઊંડી ઊંડી વાવ છે અને એની અંદર જો સામે ગુફા છે. જો રહી ત્રણ જેલ જેવું છે કંઈક. જો પહેલાના રાજા મહારાજામાં અનાજ ભરીને રાખતા. જો અત્યારે આ કાચનું પેકિંગ મારેલું છે, ઊંડું ઊંડું બહુ છે, કંઈ દેખાતું નથી. જ્યાં મોટી બધી વાવ કરીને છે, આમાં અનાજ ભરતા પહેલાના રાજા. હવે આવી ગયા છે આપણે રાજાના મહેલમાં. રાજા જો અહીંથી પગથિયા ચડતા, ઉપર ચડતા, અને હવે જો અમે ચડી છીએ. હે આ ગઢના કાંગરા કે ને આ કાંગરા, આપણને આનો કાંઈ અનુભવ છે નહીં તોય હું તમને કહી દઉં છું. આ ગેટ આવી ગયો છે, આની અંદર એન્ટ્રી થવાનું. આ બીજો માળ છે. એમ નહીં, આ સિમેન્ટ બીમેન્ટ કાઢી છે ક્યાંથી? પથ્થર. આપણે બીજા મહેલમાં આવી ગયા છીએ. આ એનું આવું કાંક છે, લાઇટું છે. આ પેલાનું આમ જો મસ્ત પણ સ્લેબ જેવો બને. આરતીને હવે આ જો નીંદર આવી મળી છે અહીંના, મને એમ છે અહીં સુઈ જાય, સુઈ જા. હા, સ્લેબ છે, કઈ ઘટે નહીં એવો બનાવ્યો છે મસ્તનો. અત્યારના સ્લેબ શું બનાવતા હતા જો, પેલા પેલાનો સ્લેબ બનાવેલો જો મસ્ત. આ કેવી રીતના આ બનાવ્યું છે પેલા. બધા ગોળ ગોળ સીડીયું છે, બહુ મસ્ત છે. તો જો અહીંયા ઉતરીને આવ્યા છીએ અમે. તો જો અમારા બેન આવેલા છે દોડતા દોડતા. હા, પથ્થરની કાર્બિન પથ્થરની બનાવેલી છે સીડીયું, પેલાની સીડીઓ બનાવેલી છે રાજા મહારાજાની. અને અમે જો હવે નીકળી ગયા છીએ ફરીને બાયણે. જો પાલટી બેઠી છે અહીંયા. હા, અહીંયા શું છે એ બતાવી દો, શું છે અહીંયા? હા, અહીંયા તો બહાર જવાનો રસ્તો આવી ગયો. જો આથી અહીંથી અમે અહીંથી અંદર આવ્યા હતા અને ત્યાંથી અંદર જઈને પછી આમ ગયા હતા, દેખાતું નથી. પણ ત્યાંથી ફરી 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 ફરીને જો અહીંયા આવ્યા, અહીં નીકળ્યા. હજી અહીં ઉપર શું છે કાંઈ ખબર નહીં.
તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, અહીંયા છે હનુમાન દાદાની મોટી પ્રતિમા, મૂર્તિ છે અહીંયા. અને હવે અમે પાછા આ સરસ મજાનો કિલ્લો જોઈને હવે અમે જઈએ છીએ બહાર. બસ અહીંયાથી એક્ઝિટ છે, અહીંયાથી બહાર જઈશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
આ દક્ષિત ને માઈ બેઠા છે ફોર વ્હીલમાં. થોડુંક આંકતો, જરીક આંકતો.
પેટ્રોલ થઈ ગયું ભાઈ, બીજી ગાડી બદલાઈ નાખો, ગાડી બદલાઈ નાખો. ટાઈમ પૂરો થઈ ગયો.
રેડી, હાલો, રાઈડ પૂરી થઈ ગઈ, મજા આવી ગઈ ભાઈને. તો જો ફ્રેન્ડ, અમે આવી ગયા છે ભવનાથ મેળામાં. તો જો હજી મેળો ચાલુ થવાની વાર છે ઘણી. જો અત્યારે ધીમો ધીમો ચાલુ થાય છે અત્યારે, એટલે મતલબમાં થયો નથી, થાય છે. અહીંયા નવી નવી રાઈડ છે ને અત્યારે જો આરતી અહીંયા આ ટ્રેનમાં બેહવાની છે. આ ટ્રેનમાં આરતી બેહી ગઈ છે. Tick tock tick tock tick tock
અમારી ઘરે ટ્રેન ચાલુ છે, લાઇટિંગ વાળી ટ્રેન છે અમારી.
એમ ને લાઇટિંગ વાળી, ફૂલે ફૂલ લાઇટિંગ વાળી. જો ટ્રેન ચાલશે ચુક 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 ચુક. હાલો, રાઈડ પૂરી થઈ ગઈ.